તો આજે આપણે રેસીપીની અંદર ખજૂર પાક બનાવતા શીખીશું. તો આજે આપણે બિસ્કિટવાળો ખજૂર પાક કઈ રીતે બને એ આપણે શીખવાડીશું અને બેસ્ટમાં બેસ્ટ ખજૂર પાક બનશે એ આ વીડિયો જોશો એટલે તમને આગળ ખબર પડી જશે. તો સૌથી પહેલાં શું કરવાનું છે, ખજૂર લેવાનો છે. ખજૂરની અંદરથી ઠળિયા અલગ કરી દેવાના છે. તમારે ઠળિયા અલગ કરીને આ રીતે તમારે એક વાસણની અંદર ખજૂર નાખી દેવાનો છે અને ઠળિયા અલગ કરી દેવાના છે. ખજૂરને ઠળિયા બે અલગ કર્યા પછી ત્યાર પછી તમારે એક બાઉલ લેવાનું છે. બાઉલની અંદર ઘી નાખી દેવાનું છે. તો 2-3 ચમચી ઘી નાખી દેવાનું છે અને ગેસ ધીમો રાખવાનો છે. સાવ ધીમો ગેસ ઓન કરી દેવાનો છે. ત્યાર પછી ઘી નાખ્યા પછી ધીમે ધીમે જે આપણે ઠળિયા નીકાળેલો ખજૂર છે એ આપણે અંદર એડ કરીશું. તો ધીમે ધીમે એડ કરવાનો છે તમારે ખજૂર. તો બધો ખજૂર એડ થઈ જાય ત્યાર પછી ધીમા ગેસે જ, ગેસ ફૂલ કરવાનો જ નથી. ધીમા ગેસે માત્ર ને માત્ર તમારે ખજૂરને ગરમ કરવાનો છે. વધારે કરશો તો બળી જશે. તો નોર્મલ સાવ લો ગેસ કરી અને તમારે આ ખજૂરને ગરમ કરી દેવાનો છે. અંદર ખજૂર બધો એન્ટર થઈ જાય ત્યાર પછી તમારે હલાવવાનું છે ધીમે ધીમે. હલાવ્યા પછી જો એવું લાગે તો પાછું ઘી અંદર એડ કરવાનું છે. થોડુંક જ ઘી એડ કરવાનું છે. તો અત્યારે આપણે થોડું થોડુંક, પહેલી વાર તો થોડુંક અઘરું લાગશે, કેમ કે પહેલી વાર મીન્સ કે હજી ખજૂર અંદર નાખ્યો હશે તો થોડુંક કઠણ જેવું લાગશે. તો ધીમે ધીમે એ નોર્મલ થઈ જશે. તો આ રીતે તમારે અંદર ફેરવા રાખવાનું છે. અંદરથી તમારે ઘણીવાર આમ ઉલટું પણ કરવું પડશે. તો 5થી 7 મિનિટ જ તમારે ખાલી આ રીતે તમારે કરવાનું છે. તો હવે આપણે ફરીથી આની અંદર થોડું ઘી એડ કરી દઈશું. તો 2-3 ચમચી ફરીથી ઘી એડ કરી દઈએ તો એનાથી થોડુંક ઢીલો પડે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમારે હલાવવાનું છે અને થોડી વાર પછી તમારે નીચે લઈ લેવાનું છે. તો બસ 5-6 મિનિટ થાય એટલે તમારે નીચે લઈ લેવાનું છે, અથવા તો ઉપર ને ઉપર રાખી અને માવો પણ તમે એડ કરી શકો છો. તો આપણે આની અંદર હવે માવો એડ કરીશું. જો માવો હોય તો માવો એડ કરી શકો છો તમે. તો અહીંથી આપણે માવો એડ કરી દઈશું. જે પણ વ્યક્તિ કાંઈ પણ એડ કરતા હોય એ પ્રમાણે એડ કરવાનું છે. તો આપણે અહીં થોડો થોડો કરીને માવો એડ કરી દીધો અને ત્યાર પછી આપણે એને નોર્મલી હલાવી લઈશું, બરાબર. તો આ ખજૂર અને આ માવો છે એ બંનેને આપણે મિક્સ કરી દેવાનો છે. તો આપણે હવે ગેસ બંધ કરી દીધો છે. તો હવે આપણે ધીમે ધીમે કરીને બે અંદર મિક્સ કરી દઈશું. થોડુંક અઘરું પડશે થોડી વાર માટે. તો આપણે હવે આને નીચે લઈ લઈએ, ત્યાર પછી આપણે એને સરખેથી ભેગું કરી દઈએ.
થોડું મિક્સ થઈ જાય અને ઠરી જાય ત્યાર પછી માવા અને આ ખજૂરને આપણે લોટ બાંધતા હોય એ રીતે એને મિક્સ કરી દેવાનું છે. લોટ બાંધતા હોય એ રીતે બાંધી દેવાનું છે, સાવ ઢીલું ના થઈ જાય ત્યાં સુધી, બરાબર? મતલબ કે સરખું મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આ રીતે તમારે એને કચડી નાખવાનું છે, લોટ બનાવતા હોય એ રીતે. તો આપણે આ રીતે થોડી વાર કરશું એટલે લોટના પીંડા જેવું થઈ જશે. તો હવે આપણે આ જોઈ શકો છો તમે, બધું મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી હવે આનું શું કરવાનું છે, એક આ રીતે ગોળી પણ બનાવી શકો છો ખજૂર પાકની, તમને ખબર હશે. અને જો ખજૂર પાક બિસ્કિટ સાથે તમારે ખાવો હોય તો બહુ બેસ્ટ લાગે છે. એની માટે તમારે ગોળી કરીને આ રીતે તમારે રોટલી બનાવતા હોય એ રીતે ગોળ નાના નાના છકડા કરી દેવાના છે. તો આ રીતે તમારે કરવાનું છે. તો હવે તમને આગળ જઈને બધું બતાવીએ છીએ, તો થોડી વાર અમારી સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી આ રીતે તમે રોટલી જેવું કરી નાખો છો. ત્યાર પછી તમારે શું કરવાનું છે, તો તમારે હવે બિસ્કિટ લઈ લેવાનું છે. બિસ્કિટ લયા પછી આની ઉપર મૂકવાનું છે. પછી એના ઉપર એક બીજી લેયર કરવા માટે ફરીથી ખજૂર મૂકવાનો છે. જો તમારે હજી વધારે એડ કરવું હોય તો હજુ બિસ્કિટ મૂકી અને હજુ એના ઉપર ખજૂર લગાવી દેવાનું છે. ત્યાર પછી આ બધી કોર છે એ ભેગી કરવાની છે. આપણે 3 બિસ્કિટવાળું કરશું એટલે 3 બિસ્કિટ ને 4 ખજૂરની લેયર આવશે, બરાબર? ત્યાર પછી આ બધું મિક્સ કરી અને આ બધા એને અંદરથી જોઈન્ટ કરી દેવાનું છે. બહાર જે ખજૂરની આપણે રોટલી જેવું બનાવ્યું હતું એ બધું મિક્સ કરી દેવાનું, ભેગું કરી દેવાનું, જેથી બિસ્કિટ ના દેખાય અને ફરતે ફરતે સારી રીતે ખજૂર આવી જાય. આ રીતે તમારે કરવાનું છે. તો જોઈ શકો છો તમે આ રીતે કરવાનું. તમે 2 ખજૂરવાળું પણ કરી શકો છો, 1 ખજૂરવાળું પણ કરી શકો છો. આ રીતે તમારે અલગ અલગ તમારે આવા ખજૂર પાક માટેના બિસ્કિટ બનાવી લેવાના છે. આ બની ગયા પછી તમારે શું કરવાનું છે, આપણે અલગ અલગ રીતે જુઓ કે ખજૂરના આ રીતે આપણે મૂકી દઈએ છીએ અહીંયા. તો આપણે 3 બનીને રેડી થઈ ગયા છે. આ રીતે આપણે બધા જ બનાવી લઈશું, એક પછી એક બનાવી લઈએ. તો હવે આપણા થઈ ગયા છે બધા ખજૂર પાક માટેના બિસ્કિટ બધા રેડી થઈ ગયા છે. ખજૂર પાક બિસ્કિટ આપણે ભરી લીધા છે, બરાબર? તો આ રીતે આપણા ખજૂર પાક બિસ્કિટ ભરાઈ ગયા છે. હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું થોડા ટાઈમ માટે, જેથી જામી જાય. ત્યાર પછી આપણે કટ કરવાનું છે. એ પહેલાં આપણે આના ઉપર ટોપરું લગાવી દઈશું. તો આપણી પાસે ટોપરું હોય તો ટોપરું, અથવા તો તમારી પાસે કાજુ બદામનો ભૂકો હોય તો એ પણ તમે ઉપર લગાવી શકો છો. તો આપણે કાજુ બદામનો ભૂકો લઈશું. ત્યાર પછી કાજુ બદામના ભૂકાની અંદર આપણે બિસ્કિટ જે આપણે ખજૂર પાકવાળું છે એ અંદર એડ કરી દઈશું, બરાબર? તો હવે આની અંદર આપણે બિસ્કિટ જે છે એ અંદર આપણે રગડોળી નાખીએ. તો પહેલાં બિસ્કિટ લઈ લેવાનું છે અને આની અંદર ધીમે ધીમે ફરતે ફરતે રગડોળવાનું છે, થોડું થોડુંક બધા ઉપર આવી જાય એ રીતે, બરાબર? ટોપરું હોય તો ટોપરું પણ તમે આ રીતે લગાવી શકો છો. તો આપણા આ રીતે થઈ ગયા છે રેડી. તો એક એક કરીને રેડી કરીને હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. ફ્રીજમાં મૂક્યા પછી એને ઠંડા થઈ જાય થોડી વાર પછી કટ કરી દેવાના છે. કટ કરીને પછી તમે ખાજો એટલે તમને મજા જ આવશે, સ્વાદ એકદમ મસ્ત હશે. ખજૂર પાક તો ખાધો હશે પણ બિસ્કિટવાળો ખજૂર પાક ખાશો એટલે તમને મજા જ આવ્યા કરશે. કોને કોને ખજૂર પાક બહુ ભાવે છે કોમેન્ટ કરીને જણાવજો અને ખજૂર પાક કેવો બન્યો એ પણ અમને કહેજો. Thank you, આભાર.